નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વાઘોડિયા જૂની જીઆઈડીસીમાં ખુલ્લેઆમ જાહેર રસ્તા ઉપર કંપની છૂટવાના સાંજના સમયે ખુલ્લેઆમ એક્ટિવામાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તેમજ બિયર એક્ટિવાની ડેકીમાં મૂકીને બુટલેગરો ખુલ્લેઆમ ધંધો કરી રહ્યા છે. જીઆઈડીસીમાંથી આવતા હતા ત્યારે એક્ટિવામાં ઇંગ્લિશ દારૂ વેચાતો હતો. અમે બુટલેગરને પૂછ્યું કે આ દારૂ કોણ વેચે છે? બુટલેગરે જવાબ આપ્યો કે આ દારૂ અમારો નથી, અમને વેચવા માટે આપ્યો છે. આ દારૂ અજય વસાવાનો છે. અમે એક્ટિવાની શૂટિંગ લેતા હતા તે દરમિયાન બુટલેગરોએ તાત્કાલિક અજય વસાવાને ફોન કરી દીધો કે આપણી એક્ટિવામાં દારૂ છે, તેનું શૂટિંગ કરી રહ્યા છે. એટલે અજય વસાવા તાબડતોડ આવી ગયો. અજય વસાવા વ્હાઇટ કલરની ફોર વ્હીલરમાં બ્લેક કલરના કાચવાળી ગાડીમાં અમારી બાઇક ઉપર રફાટમાં આવીને કચડી નાખવાના પ્રયત્નો કર્યા. અજય વસાવા મારવાના ઈરાદાથી સાથે બીજા લોકોને લઈને ગાડીમાંથી ઉતરીને પત્રકાર સાથે ઝપાઝપી કરવા માંડ્યો. અજય વસાવા પત્રકારનો મોબાઈલ ખૂંચવીને તોડી નાખવાનો પણ પ્રયત્ન કર્યો. પત્રકારને ખુલ્લી ધમકી આપી કે બધા દારૂના ધંધા બંધ કરાવી દેજે, નહીં તો મજા નહીં આવે, એવી ખુલ્લી ધમકી આપતો હતો. વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ તેમજ તેમનો ડી સ્ટાફ દ્વારા ખુલ્લી સૂચના આપેલ હતી કે અમારા વિસ્તારમાં કોઈ પણ જાતનો દારૂ વેચાવો ન જોઈએ, નહીં તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. તે છતાંય નંબર પ્લેટ વગરની એક્ટિવામાં દારૂ તેમજ બિયર ભરીને ખુલ્લેઆમ બુટલેગરો ધંધો કરી રહ્યા છે અને ઘરે ઘરે હોમ ડિલિવરી પણ આપી રહ્યા છે. આ બુટલેગરો ઉપર કોની રહેમ નજર છે તેની તપાસ સખતપણે થવી જોઈએ. આ અજય વસાવા ઉપર દારૂ બાબતથી ઘણા પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયેલા છે અને કેટલીક વાર જેલની હવા પણ ખાઈને આવેલો છે. અલગ અલગ જિલ્લાઓમાં પણ જેલમાં જઈને આવ્યો છે.
હું ફોન કરો, ઘંટે ફોન કરો, ડિલીટ મારવાની મજા નહીં આવે.
ફોન કરો.
બંધ કરાવી દે ભાઈ, તું ધંધો બંધ કરાવી દો બધાનું ઉમરગા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં,
કોઈનો ધંધો મારે જોઈએ નહીં. બાકી રોજ બવાલ થશે એની, રોજ બવાલ થશે, રોજ બવાલ થશે યુનુસભાઈ, બરાબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
કશું નહીં, એને કહી દો ડિલીટ માર દો બસ. મારે હોમે ડિલીટ મારો વિડીયો, બસ.
કોણ છે? કોણ છે?
વિડીયો હું લે ઉતારવાનો તમારે?
મારે તારા પૈસા જ નહીં જોતા.
હા બોલો.
સાંભળી લે ભાઈ, એ તું ગ્રુપ જોણે ને તું જોણે.
ના જીતુભાઈ,
હા, તું જોણે, તારો ગ્રુપ જોણે ભાઈ. એમ લીધો પૈસા મારે કોઈને જોતા જ નથી.
તો કઈ નહીં, તમે કરો તમારી રીતે.
હા બસ, હા બસ,
મારે બંધ કરી દેવાનું, તમે કહી દો બંધ કરાવી દો બધું, જાઓ.
હા, મારે તમારા પૈસા જોતા જ નથી. હા ભાઈ, હાલો.
મને એવું નહીં કે તું ઉમરગા આલીએ તો પછી શું યાર વાંધો છે એમ.
દાદાગીરી કરે, આ ખુલ્લી લુખ્ખી દાદાગીરી કરે ભાઈઓ.
હા પછી ફોન કરું મેં.
વચ્ચે આપણે બધું બંધ હતું, બરાબર છે? એટલે મેં એ ભાઈ તગડ્યા હતા ને, મેં વિડીયો તગડી એનો ઉતાર્યો. મેં વિડીયો સહભાગી વસ્તુ મારી વાત સાંભળો, વિડીયો ઉતાર્યો.
વિડીયો ઉતારવાનો જ વાંધો ના હોય ને, તમારે ઉતારવાનો જ ના હોય એમ. આપણે વ્યવહાર આપણે કહી દઉં.
ભૂલ તો મેં તમને આઈને ઉપર ગાડી નાખી ભાઈ, ઉપર આવીને ગાડી નાખી એટલે હું સમજે ભાઈ?
ચાલો હાલે પછી શું વાંધો છે એમ? અલા પણ કઈ ના કીધું મેં એવું.
હે,
પણ તમે મારી ભૂલ હોય, તમારે ફોન ના ઉપાડ્યો હોય, મેં કઈ કર્યો તો મેં ફોલ્ટ હોય તો
એવું ના, અત્યારે ગાડી ઉપર નાખે એટલે હું સમજાઈ ગયો. એ મને ધમકી આવે છે ભાઈ. મને અત્યારે મને એવું કહે છે ભાઈ, મને એવું કહે છે કે હા બોલો ને.
કશું નહીં. ભાઈ શું કરવાનું તમારે? એક ચાલો, કશું નહીં, તમારે શું કરવાનું છે? ધંધો બંધ કરવાનો, મારે બંધ કરી દેવાનો ધંધો.
એવું
ચાલ કહી દઉં જીતું બંધ વે આપણે ઉપાડ લો બધો ધંધો બંધ કરો.
મળીએ, ચાલો મળીએ અમે, ચાલો એને બોલાવો, એને બી બોલાવો.
જીત કોઈનો બી ધંધો ચાલે તો મજા નહીં આવે પછી, કહી દઉં તમને મોડે.
ચાલો લો, ચાલો ચાલો.
બંધ કરી દો, એ ધંધો બંધ કરી દો.
Subscribe now and press the bell icon. Never miss an update.